એ ભાઈ કમલેશ ભાઈ નું સબકણ કર્યું હતું કો અને અમે એને કે આપડે છોડી દઈશું બરોબર તો કીધું વાંધો નઈ તે અમે જો તો કે બાર લાખ સાડી બાર લાખ રૂપિયા ભરો અમારા માં રૂપિયા નું છે ને તે સાડી બાર લાખ રૂપિયા ભર્યા અને હવે કે સવારે તેડવા આવજો પાંચ વર્ષ લઇ સાહેબ આજ ને કાલ આજ ને કાલ કર્યા રૂપિયા ભરી દીધા તો કે હવે અત્યારે ના તો અમારે ઓલો માણસ મરી ગયો છે ને ઓલો માણસ મરી ગયો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુ પેરા રોડ ઉપર પાબીબેનનો ફોન આવે છે જે મિત્રો પાબીબેન જે છે એક પાટણના છે અને તેમની સાથે ફ્રોડ થયો છે જેમાં મિત્રો લાશુબેન નામના એક બીજા રબારી મહિલા છે તેમને પાબુબેન પાસેથી સાડા બાર લાખ રૂપિયાનું કરી નાખ્યું છે જે નિધન મિત્રો પાબુબેન જે છે એ મનસુખભાઈ રાઠોડને આ બાબતને લઈ અને ફોન કરી અને વાત કરી રહ્યા છે જે કે મિત્રો મનસુખભાઈ રાઠોડ કેટલીક જોરદાર ચર્ચા કરે છે અને મિત્રો લાશુબેન વિશે જે ખુલાસો કરે છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો કે એક મહિલા થઈ અને આ રીતનું ચીટિંગ તેમણે કરી છે તો આવો સાંભળે કે કઈ રીતે પાબુબેન સાથે ચીટિંગ થઈ છે અને આ બાબતમાં મનસુખભાઈ રાઠોડે શું મદદ કરી છે એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો આવું બરાબર હું મારું કાઈ હાલો બોલો તમે ઉભા રહીજો હાલો બોલો તમારું નામ તમારું નામ બોલો બેન રબારી જોગા પાબી બેન પાબીબેન રબારી જોગા નો માં પપ્પા નામ જોગા હા રબારી જોગા જોગા ભાઈ

પાપીબેન તમારું ગામ કયું કીધું નાગપુર ગામ નાગપુર હા રાપર તાલુકો ભુજ જિલ્લો નાગપુર અને તાલુકો રાપર રાપર ભુજ જિલ્લો કચ્છ જિલ્લો ભુજ આપણે ભાઈ નું સબકણ કર્યું હા ક્યાં ગામ આપણે કર્યું તો મૂળ એવાડ ના એવાડ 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 ગામ આવે ને તાલુકો એ દસ વર્ષ રામભાઈ રેસે રામભાઈ હોય રામભાઈ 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 રામ વાય ભાઈ કમલેશભાઈ નું સબગણ કર્યું હતું હા અને અમે આપડે છોડી દેસ બરોબર તો કીધું તે અમે જાવ તો કે બાર લાખ સાડી બાર લાખ રૂપિયા ભરો અમારા રૂપિયા રૂપિયા છે લાખ ભર્યા અને હવે કે વર્ષ સાહેબ તો કે હવે અત્યારે ના હતા અમારે ઓલું માણસ મરી ગયો ને ઓલું માણસ મરી ગયો અત્યારે ના હતો એ હોગ રાખતો હોય ને હોગ રાખે ને મરી જાય એટલે કોક એટલે એ કે હવે અત્યારે ના આવતા એમ કરતા કરતા પાંચ વર્ષ થી બાઈ એ કર્યો મને પાંચ વર્ષ કર્યા તે હાડી બાર લાખ રૂપિયા લઈ લીધા પછે બે દાગીના આપ્યા એક રામ રામી અને એક હાકરા રામ રામી એક લાખ એસી ની એ સોના નો દાગીનો અને એક સાદી નો હાકરા આવી ને એ પચાસ હજાર ની એ પચાસ હજાર નો અને પછી કીધું હવે કીધું તેડવા આવી

વાયદા દે તો અત્યારે તમારા પપ્પા પપ્પા દેખતા નથી હેગતા નથી પપ્પા આખી દેખતા નહી નથી આપડે પોતા ભાઈ માણસ ભેગા ચડી જાય ને તો દહી દઈ દઈ દઈશ પછી એમ કે તારે પોલીસ કેસ કરવો હોય તો લે તારે જે કરવું હોય કરે ઉપર થી સામે ધબકી દે એમની આ તમારે જે છોકરા ની વહુ હતી એટલે બીજે ભાગી ગઈ હા બીજે બીજે ભાગી ગઈ હા બીજે ભાગી ગઈ ના ભાગી તો નથી ગઈ એની કોઈ ફોન ચાલુ પાછા એને વરાવી જ છે મનસુખ ભાઈ એમ નઈ એ છોકરી નું નામ શું હતું આ જે બાર લાખ લીધા એ છોકરી નું નામ એ લાસુ બેન હો લાસુ બેન લાસુ બેન ગોપાલ ગોપાલ હો ગોપાલ ગોપાલ એના પપ્પા નું નામ ગોપાલ

દગો કરે ઉમે હબકન તો કરલે છે એનો કો તો વેલવું હ હા અમાને એમ કીધું કે પૈસા લૂટી હારું ગરીબ ઓણસા ના કે અમે નથી કર્યું તમન છોડી દી એવી રીતે હા જી આપડે તેડવાનું છે ને આપડી ગેરી હા તી રાતે મૂકી દેશે એના ઓકે ઓ અમાર નંબર તમે 라સુબે આપડે ભાઈ પાબી બેન ક્યાંથી લીધા મે હું ટુકમાં ઠેક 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 હા હું ટુકમાંથી ઓકે હું ટુકમાં તમારા વીડિયો જોતો ને એટલે મેં કીધું હવે મનસુખભાઈ અમે ગરીબ માણસ છીએ દાડી મજૂરી કરી મનસુખભાઈ તો મદદ કરશે કીધું મને મદદ તો બેન હવે આમાં હું છે કે આ લોકોની જે નીતિ ખરાબ હોય એટલે એમાં હું છે કે એમાં હું કરી શકે મૂળ આવું છે કેમ કે અત્યારે પૈસા દીધા ને એવું કર્યું તો બાર સાડા બાર લાખ રૂપિયા લીધા અડધા પૈસા દીધા તે એ લગ્ન કરી લેવાય ને લગ્ન કરી પછી પૈસા દેવાય એટલે અમે ગરીબ માણસ છીએ અમે ભોરવાઈ ગયા મનસુખભાઈ હા પછી તમારી નાઈટ ના કોઈ આગેવાનો નથી ગયા એની પાહે

ई बने हुई? ये ना बने हुई था ही हाँ ये ना बने ही समझ गया मुझे okay ये ना आज आप रे फोन करिए ना हाँ तो तो मंदेशा ये जाती है ना मन हम लोग व्यवहार दियाती हैं जीन MK एम नहीं अबे ये ना मोबाइल नंबर बोलो तो देसर भाई ना देसर भाई ना हाँ आप बोलोगा वादा दिया है

અને ત્રણ પછી એના ભાઈ ને આપી દઉં લેવા હોય તો તમારે બે ચાર છ આઠ ને દસ ઓકે એના ભાઈ નું નામ શું છે જોગાભાઈ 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 આ દીકરી નો ભાઈ છે લાસુબેન ના ભાઈ હા આ ખુદ પાછો બેન કોજ રહે છે તેરી હું ભડવા ના ના પાડે ભાઈ લાસુબેન નો ભાઈ જોગોભાઈ

ના દેહર ના કન્ના રહ્યો ને હ હ એ દેસર બની રહ્યો ને હ એ તો બોલે બેફટ ને તમારા પૈસા ની પાડી નામ ને કરી હ એવી ધબકી દે દેહર ના ઘર ના કાય વાતો ને બને એટલું થોડું પછી પાછો આગેવાનો વચમાં પડે એટલે તમે તમારી રીતે હપ્તા હપ્તા બધું એડજસ્ટ કરી લેજો હે એ વચમાં આગેવાનો વચમાં આવે એટલે સમાધાન કરી લેજો આવા તો ને થોડું આટલું મદદ કરો હું ફોન કરું છું એના કરી કરું છું ફોન હે

આપણ એટલે ઈ ભાગી ગઈ તી પણ પછી અમે અમે એના એના લારે જો એને શું કર્યું કા તો રૂપિયા દે હાલો હા કા રૂપિયા દે નકર તું એક ગત કર બરોબર ને હવે તું ભાગી ગયો બરોબર ભાગીન પાછો આ આપણે કેસ કર્યો તો ને હા અત્યારે તો બધા આરે ગયો છે ને હે અત્યારે ઈ છોકરી ને ક્યાંક દીકરો ધાવણો થયો છે હોવે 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 હા અને અત્યારે ન્યા એના ભાઈપાની ભેગા જ છે

હા પણ આ પૈસા પૈસાને વૈભવમાં તમે વૈભવમાં હતા ના ના પૈસા બીજામાં નથી અમે કરાયામાં નતા આમાં શું છે ખબર હે અમારા હગા અમારો કુટમ જઈ રહ્યો હા પણ વાત હતી છે પણ હવે આ જે અમારો કુટમ છે એટલે પાહે અમારે પાસે આ એટલે અમે શું કીધું એ મને પૂછા કરી તો કીધું દેતા હો તો લ્યો કોની ચટ્ટી દેડી આપણ દોરાવાની વાત હતી છે અજે 1.5 લાખ તો એમને હારું થાતો એમ બોતે કોણ કે ભઈ થાતો ભલે કરો અત્યારે ઓલા લોકોનું તો બીજામાં ને એને તો ગધી ને ફાર્યું બે ગયું ને

હું છે ને છેક ગોંડલ ની બાજુ માં રામોદ થી બોલું છું રબારી હો ના ના તો હું હારો માણસ બોલું ભાઈ હા તો હારા માણસ બોલતા હોય જે બોલતા હોય આમાં વ્યવહાર રીતે આપણે રૂપિયા બાર લાખ રૂપિયા દીધા હતા એને બરોબર હા તો વ્યવહાર રીતે બાર લાખ રૂપિયા આને શું કીધું કે આને કઈ છોકરી ભાગી જવાનું કેવું એવું કઈ કીધું નતું કાઈ આ તો મારો બેટો એનો ગામ જતો ને એ ગામ લઈ ગયો આ ગરીબ માણસ હતા બરોબર તમે આખી વાત સમજતા હું ભલે ઈ જે હોય એ એકબીજા ને વેરો હોય બરોબર

અમારે તમને ઈ વાત છે કે ભાઈ તમે વેચમાં હો જાણતા હોય પૈસા નામ શું મારું નામ મનસુખભાઈ રાઠોડ મનસુખભાઈ રાઠોડ આમાં શું ખબર મારી કુટુંબ છે બરોબર

અમારી હા હું જે રહી ને એની બાર લાખ રૂપિયા એની એમ કીધું બાર લાખ રૂપિયા લીધા છે બરોબર તો આપણને છ લાખ રૂપિયા ની ખબર છે છ લાખ રૂપિયા દીધા પછી આનાક માલ જે હતો માલ મેં પોતે રખાવી દીધો પોતે જો રેટ હોય એમને માલ રખાવી દીધો તો ત્યાં માલ તું લઈ જા આટલા આટલા રૂપિયા તૂટે એના બરોબર એનો માલ એટલો દેવરાયો બે પાંચ આગેવાનો મળી અને કટકે પૈસા દયો ગરીબ માણા છે પૈસા તો એના પૈસા હું રેવા પૈસા ગમે પૈસા કઢાવી બરોબર અમારો અમારો કુટુંબ છે અમારો બાપનો દીકરો છે કે આ માણસો બિચારા ગરીબ માણા હોય ને એટલે આજે આજે કોઈ પણ માણસ છે તમને ગરીબ નથી જો ગરીબ તો જો મારી સમાજ છે એમાં મારું કુટુંબ કેટલું અત્યારે ચાલી પચાસ કરશે એમાં

મારા કુટુંબ ના અમારા ઢુકડા થાય આપડે એમ છે હું પોતે મારા માથે માનું છે આપણે ખરાબ કરવા કોઈ આપણે આજે આજે એને બાઈ ગઈ રૂપિયા ગયા તો એ તો કોઈ પણ વ્યક્તિ હોય તો એ તો થાય ને નહીં ગતિ્યું કઈ ન આવ્યું તમારા ઘરે ઘરે કીધું ને એને સાત લાખ કીધા તમે છ લાખ કીધા પછી હજી તાર કાકાના હાથમાં કેટલા રૂપિયા દીધા કેટલા જોયા છે હા એમાં એને કીધું પછી આપડે હરુઆ તમારી વાત સાંભળું આપડે એને સાંભળે ધણી શું કીધું ખબર હે એને મેં પૂછ્યું તમારા રૂપિયા આવી ગયા તો બાર લાખ રૂપિયા આવી ગયા એટલે એટલે આપડે નક્કી થયું કે બાર લાખ રૂપિયા ઘણી આવી ગયા એટલે એને બાર લાખ રૂપિયા એને ગયા સાડા બાર લાખ રૂપિયા કીધા પણ એને સાડા બાર ને બાર લાખ રૂપિયા હે

હું શું કોશિશ કરું કે આપડે અહીંયા આવે ને તો અપાર આપડે એ છોકરા ને ભીડો કરીને પકડી લઈએ બરોબર તો હવે મેં થી મારો બેટા આવતા ને એમ કાલથી રૂપિયા દઈ દે મેં તો મારા કુટુંબ રૂપિયા દયો નક છોકરી ખૂબ જાવ હાજરી